નમસ્તે ખેડૂત મિત્રો, હું સોનીભાઈ આવી ગયા છે તલના વાહન તથા ચોકાની હરાજી લઈને. આજે વાહનમાં આવક હતી, પાંચથી સાત વાહનની આવક હતી, પણ આપણે એક વાહનની હરાજી ઉતારી છે અને બીજા ચોકાની હરાજી ઉતારી છે. તો ઊંચામાં પચીસો ને પંચાણુંનું નામ પડ્યું છે. હજી બજાર ટકેલા છે તલના. તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બાકી ચાલો હરાજી જોઈ લઈએ. જનરલ બજાર છે બે હજારથી માંડીને ત્રેવીસો ચોવીસોના જનરલ બજાર છે. સુપર હોય તો પચીસો પંચાણું, પચીસો છવ્વીસો એવા ભાવ આવશે. તો ચાલો જોઈ લઈએ.
સાઠ સિત્તેર ભાઈ બાવીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા
બાવીસો ને સિત્તેર,
ચાલો ચાલુ જ રહેતો હાલો
હાલો સાહેબ, દસ તેર બાટકા,
મોન્ટુ એકવીસો બે એકવીસો રૂપિયા
હાલો રાખો.
તેર બાટકા સુપર ક્વોલિટી.
એકવીસો રૂપિયા એકવીસો હાલે જુમા એકવીસો બે એકવીસો રૂપિયા એકવીસો રૂપિયા એકવીસો પાંચ દસ પંદર પચાસ
હા, આવો હાલો. પચાસ પચાસ હાલો. તેજી.
બે એકવીસો ને એંસી રૂપિયા મોન્ટુ ભાઈ
એકવીસો એસી મોન્ટુ કે અભય.
એકવીસો ને એંસી,
હલો ભાઈ અભય. હલો ભાઈ, આ દસ બાચકા સુપર ક્વોલિટી.
હાલે મોન્ટુ બાવીસો બે બાવીસો રૂપિયા બાવીસો રૂપિયા બધા હાજર.
હા,
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ બાવીસો ને નેવું મોન્ટુ ભાઈ બધા રૂપિયા નાખો.
નહીં. હાલો.
બાવીસો નેવું કૃષ્ણ કે અનિલ.
બાવીસો ને નેવું,
અનિલ અનિલ.
હાલો ભાઈ અનિલ,
તેર બાચકા ખસ.
હજાર બે હજાર પચાસ બે હજાર ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ બે હજાર ને પચાસ રૂપિયા વધારે
કરાવો પણ ક્યાં તમારે કરાવો અત્યારમાં?
બે હજાર પાકા.
પાસઠ સિત્તેર બે સિત્તેર રૂપિયા બે હજાર સિત્તેર સિત્તોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ નેવું રૂપિયા નેવું રૂપિયા કેવું નેવું
આવી આવી હાલો.
બે હજાર ને નેવું,
કિલો ભલા મને એક એસી નું મળે કિલો નાખ્યા વગર.
જવું ન પડે ને છસો ભાઈ છસો રૂપિયા છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પાંચ બે આઠસો પાંચ રૂપિયા
આડત્રીસો પાંચ કૃષ્ણા કે અનિલ.
આડત્રીસો ને પાંચ,
હાલો ભાઈ અનિલ, મેં તમારો જમણા હાથે ભાઈ.
હાલો ચૌદ બાચકા.
બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર બે હજાર
ભરતભાઈ ખસ, ભરતભાઈ દિલીપભાઈ ખસ, ચૌદ બાચકા.
બે હજાર રૂપિયા બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બે હજાર ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર
બે હજાર ને સિત્તેર,
હાલો પચીસ પચીસ.
ત્રેવીસો રૂપિયા ત્રેવીસો
એકવી પચાસ, એકવી પચાસ.
ત્રેવીસો
કોણ ખરા કર્યા? શું તારે કરવા?
ત્રેવીસો ને પાંચ.